વળી એક સમયની વાત વિસ્તારીને કહું વિખ્યાત. હવે ચંદ્રગ્રહણ આવ્યું એની વાત આવે છે કે ધર્મ ભક્તિને બંને કુમારો કાશીએ જવા તૈયાર થયા છે. શું કામ ગયા હતા કાશીએ? તો ચંદ્રગ્રહણ આવતું હતું ને, એટલે ધર્મદેવને એવો વિચાર થયો ચંદ્રગ્રહણ આવે છે એટલે તીર્થ ભૂમિમાં જઈએ, ગંગા કાંઠે મણિકર્ણિકાના ઘાટ પર બેસી અને આપણે ભજન કરવું છે. કેવો મોટો સરસ મજાનો વિચાર આવ્યો. આપણને ક્યારેય થાય? હમણાં જ ગ્રહણ ગયું ને, આપણે પણ મંદિર એટલે મણિકર્ણિકાના ઘાટ, આપણે માટે આ કાશી કયો, ગંગા કયો, યમુના કયો, બધાય તીર્થ ભગવાનના સામે. ભગવાન કે 68 તીર્થ કોટી ગયા કાશી. ભગવાન કે અમારા ચરણમાં 68 તીર્થ અખંડ વાસ કરીને રહે છે. પર્વતભાઈ દીકરો દર્શન કરવા જતા હતા મેઘજીભાઈ, ત્યારે 68 તીર્થ સામા મળ્યા. 68 તીર્થને પૂછ્યું તમે કોણ છો? ત્યારે કીધું અમે તો કોઈ કે હું ગયાજી છું, કોઈ યમુનાજી, એવા નામ દીધા. 68 તીર્થો છીએ, ક્યાં જાઓ છો? અગતરાયમાં પર્વતભાઈ મહામુક્તરાજ છે, એના દર્શન કરવા દરરોજ જઈએ છીએ. એ તો મારા જ પિતાજી છે, તો પછી મારે યાત્રા કરવા જવાની ક્યાં જરૂર છે? એના ચરણમાં દંડવત પ્રણામ દરરોજ કરી લઉં તો યાત્રાનું ફળ મળી જાય ને. આમ તીર્થો છે એ ભગવાનના ચરણમાં, હું ભગવાનના ભગતના ચરણમાં છે, એટલે આપણે તો તીર્થ ભૂમિમાં જ બેઠા છીએ. એટલે ધર્મદાદાને વિચાર પવિત્ર આવ્યો છે. ધર્મદાદા બહુ ભગત હતા ને, એટલે આવા વિચારો બહુ આવે. ભગત હોય ને એને ભજન કરવાના જ વિચાર આવે. જગત હોય, જગતનો જીવ હોય ને એને ફરવા જવાના વિચાર આવશે. તો આપણે હવે અંદર અહીંયા જ બેઠા બેઠા વિચાર કરી લઈએ અંતરાત્માની અંદર, આપણે ભગત છીએ કે જગત? મને વધારે વિચારો કેવા આવે છે, બહાર જવાના કે ભગવાનની નજીક જવાના? તો આપણે ભગત, આપણે બધા ભગત જ, તો જ ભગવાનની નજીક આવવાનો વિચાર થાય ને. એટલે સુંદર વિચાર થયો, ગ્રહણ કરવા જવું છે. ગ્રહણની અંદર ભગવાનને સંતોના સમક્ષ આપણને બેસવા મળે અને જેટલું ગ્રહણમાં ભજન થાય ને એટલું અનંત ગણું ફળ મળે. ગ્રહણમાં ગોદડા ઓઢીને સૂઈ ન જવાય. ગ્રહણમાં જે સૂઈ જાય એનામાં પછી બીજું ગ્રહણ આવે ને ત્યાં સુધી શુદ્ધિ ન આવે, ત્યાં સુધી ગ્રહણવાળા જ રહે એમના. એટલે ગ્રહણમાં ભજનનો મહિમા છે. એકવાર સ્વામિનારાયણ નામ ગ્રહણની અંદર લઈને અનંત ગણા ફળ મળી જાય. એટલે ધૂન કરવાનો બહુ મહિમા છે. ગ્રહણ એટલે શું એ તો ખબર છે ને? ગ્રહણ એટલે સૂર્યની ચંદ્રને રાહુ પકડવા દોડે. રાહુ નામનો જે ગ્રહ છે એ પકડવા માટે દોડે, એટલા માટે કે સમુદ્ર મંથન વખતે અમૃત પીવડાવવા માટે ભગવાન મોહિની રૂપ ધારણ લીધું કર્યું હતું ને, દેવોને ભગવાનને પાવાનો ઈરાદો હતો, અસુરોને નહોતું પાવું. તે રાહુ એને ખબર પડી ગઈ આ મોહિની નથી, મોહન છે, ભગવાન છે. એટલે સૂર્યચંદ્રની વચ્ચે બેસી ગયો હતો. સૂર્યચંદ્રએ ઈશારો કર્યો ને એટલે પછી ત્યારથી એની ઉપર એને ખાર છે, વિરોધ રાખે છે એની ઉપર. ક્યારેક ક્યારેક અમાસ હોય, પૂનમ હોય, ત્યારે ત્યારે એની સામે જઈને એને ગળવા માટે દોડે છે. પણ ભગવાને એની રક્ષા કરવા માટે સુદર્શન ચક્ર મૂકી દીધું છે ને, એટલે સૂર્યચંદ્રને કાંઈ ગળી નથી જતો, સૂર્યચંદ્રની નજીક જઈ શકતો નથી. કેમ કે સૂર્યની નીચે 10,000 યોજન રાહુ ગ્રહ છે સૂર્યથી નીચે, અને સૂર્યની ઉપર 1 લાખ યોજન ચંદ્ર ગ્રહ, ચંદ્ર છે. એટલું આઘું છે. પણ જ્યારે આમ ત્રાસમાં રાહુ ગ્રહ ઊભો હોય ને ત્યારે એમ કહેવાય કંકણ ગ્રાસ, કંકણ ગ્રાસ નામનું ગ્રહણ કહેવાય ને, ખંડ ગ્રાસ ને કંકણ ગ્રાસ ને એમ એ ગ્રહણના બધા નામ છે. એટલે આ ગ્રહણની અંદર વધારે ભજન થાય એનો જ મહિમા છે. કુરુક્ષેત્રની અંદર શ્રી કૃષ્ણ ભગવાન સ્નાન કરવા ગયેલા ગ્રહણ વખતે નંદ યશોદાને પણ સાથે લઈ ગયા હતા, ગોપીઓને પણ બોલાવેલા. ગ્રહણની અંદર કુરુક્ષેત્રમાં સ્નાન કરવાનો બહુ મહિમા છે, એટલે કુરુક્ષેત્રમાં બધા સ્નાન કરવા માટે ગયા હતા. ત્યાં બ્રહ્મ સરોવર છે બહુ મોટું. બેન જ્યારે યાત્રા કરવા ગયા ને ત્યારે બરાબર યાત્રામાં ગ્રહણે આવ્યું ને કુરુક્ષેત્ર તીર્થ આવી ગયું, બે ભેગું થઈ ગયું હતું. ત્યારે ગ્રહણનું સ્નાન થઈ ગયું. એટલે ધર્મદેવે બંને કુમારને સાથે લઈ મોતીરામ મામા વગેરે પરિવાર સાથે બધા ગ્રહણનું સ્નાન કરવા માટે કાશી ગયા છે. પથ્થર ગલીએ પોતાના જે કુળના ગોર હતા ને દેવદત્ત નામના, એ બહુ ગંભીર ગુણવાન સારા માણસ હતા, એને ત્યાં ઉતારો કર્યો છે ધર્મદેવે. રાત્રિ રોકાયા છે. સવારે વહેલી સવારે ગ્રહણ શરૂ થવાનું હતું એટલે ધર્મદેવ વહેલા સ્નાન કરી પૂજા પાઠ કરી મણિકર્ણિકાના ઘાટે બેસી ગયા અને ભજન કર્યું છે, પૂજા કરી છે. ભગવાનનું ભજન કરતા કરતા ષટકર્મ કર્યું છે. બ્રાહ્મણ ષટકર્મ કરે એને શું કહેવાય? દાન આપવું, લેવું, ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો અને કરાવવો, આ બ્રાહ્મણોના છ કર્મ કહેવાય. તો ગ્રહણ થતા પહેલા ગંગાજીએ પહોંચી ગયા. મણિકર્ણિકાનો ઘાટ બંધાયો છે અક્રૂરજીએ હો, કેમ કે મણી લઈને ભાગી ગયા હતા ને અક્રૂરજી, અને મણિકર્ણિકાનો ઘાટ કાશી જઈને બંધાવેલો એટલે નામ પડ્યું છે.
પછી ત્યાં સ્નાન કર્યું છે, સંકલ્પ કર્યા છે દાન કરવાના. ગ્રહણ શરૂ હોય ને ત્યારે જ દાન કરવાના સંકલ્પ કરી લેવા. પછી ગ્રહણ મુકાય ને ત્યારે ભલે આપણે દાન કરીએ, પણ શરૂ હોય ને ત્યાં જો દાન કરવાના, પુણ્ય કરવાના સંકલ્પ કરવામાં આવે તો શાસ્ત્રોની અંદર લખ્યું બહુ ફળ મળે. ધર્મદેવે ત્યાં જ સંકલ્પ કરી લીધા છે. ગ્રહણ મુકાયું પછી ગંગાજીમાં સ્નાન કર્યું, સાથે મળીને બધાએ સરસ રસોઈ બનાવી, પ્રેમે કરીને ભોજન પાન કર્યા, ભગવાનનું ધ્યાન કર્યું. ધર્મદેવને કાશી વિશ્વનાથના દર્શન કરવાની ઈચ્છા હતી એટલે ત્યાં દર્શન પણ કર્યા છે. પછી એ જ વખતે ધર્મશાળામાં ઉતારામાં આવ્યા, બહુ થાક લાગ્યો ને ધર્મદેવને, એટલે ધર્મદેવે રામપ્રતાપભાઈને કીધું કે રામપ્રતાપજી, મને થાક બહુ લાગ્યો છે બેટા. આમ જ્યાં કીધું ને, આજે થાક લાગ્યો છે અમને, સત્ય વાત કહું છું તમને, જીર્ણ શરીર થયું છે આ મારું, એમ જણાય છે મને વીર. હવે જોખનજી શરીર મારું વૃદ્ધ થયું છે, કામ દેતું નથી હવે, એવું ને એવું કામ તો ન જ આપે ને. શરીર હવે મારું જોખનજી બહુ દુખે છે. આટલું જ આ બોલ્યા ને ત્યાં તો તરત ને તરત રામ પ્રતાપજી ઊભા થઈ ગયા, કેવું ન પડ્યું, પિતાજીના પગ દાબવા માંડ્યા હો. આને દીકરા કહેવાય હો. પગ દાબવા માંડ્યા, ખબર ન પડી કેટલું કે ત્યારે પગ દાબે ને કે તોય ન દાબે, એવાય દીકરા હોય. પણ આ રામ પ્રતાપજી એવા હતા, આને પુત્ર કહેવાય, વડીલોનો એને કેટલો મહિમા હશે. એટલે એમ કહેવાય કે વડીલોનો મહિમા રાખવો. ઉંમર થાય એટલે પછી એને હાવ પછી તિરસ્કારના રૂપમાં ન જોવા. કોઈએ કીધું છે કેસને સુધારે ને એને વકીલ કહેવાય, કેસને સુધારે એને વકીલ કહેવાય, પણ કેસને બગડવા જ ન દે ને એને વડીલ કહેવાય. કેસ કોઈ દી બગડવા જ ન દે. વડીલોને તમે સાથમાં રાખો તો ક્યારેય વાંધો ન આવે હો. એટલે માતા પિતા વડીલો એની આજ્ઞામાં રહેવું, એને પૂછીને કામ કરવા, એ રાજી થાય એમ કરવું. કોઈ દિવસ તિરસ્કારની દ્રષ્ટિથી જોવા નહીં, જેમ ફાવે એમ બોલવું નહીં. કેમ કે વૃદ્ધ થાય ને એટલે નાના બાળક જેવો સ્વભાવ થઈ ગયો હોય, એટલે એને સારી રીતે બોલાવવામાં આવે ને એટલે રાજી થઈ જાય. શાસ્ત્રોમાં લખ્યું માતા પિતા પહેલું તીરથ છે, પહેલું તીરથ, એટલે એને પગે લાગવા નિયમ લેવા. માતા પિતા એટલે તમે સમજ્યા કે નહીં? તમે પિયરમાં મૂકીને આવ્યા એ નહીં, એ તો હવને વાલા હોય. કેમ કે એ તો જીવે ત્યાં સુધી એ બાજુ ખેંચાણ તો બાયુને રહેશે જ, પણ તમારા ઘરવાળાના જે માતા પિતા છે ને એને તમારા માતા પિતા કરીને રાખવા પડે. એની સંપત્તિ તમને ફાવી ગઈ, એનું ઘર બંગલા ફાવી ગયા, એની મિલકત બધી તમે તમારી કરી લીધી, તો એના માતા પિતાને તમારા કરવા પડે કે નહીં? કરવા પડે ને. એની બધુંય તમારું માન્યું હોય તો એના માતા પિતાને તમારા ન કરવા પડે, એની સેવા કરવી પડે ને. એટલે કોઈ કવિએ લખ્યું, જીવતા દીધો સંતાપ, સેવા ન કરી મા બાપની, પાછળથી પ્રતિમા તણું પૂજન કર્યાથી શું વળ્યું? કદી વૃદ્ધ માત પિતાનો ન પુત્રે ભાવ પણ પૂછો, પછી જઈ તીર્થમાં તર્પણ કરે કે ના કરે તો શું? કદીએ વૃદ્ધ માત પિતાનો પુત્રે ભાવ પણ પૂછો. પછી તીર્થમાં જઈને તર્પણ કરે, આમ ખોબે ખોબે પાણી ચડાવે ને કેટલું કરે ને, એ કરે તોય શું, ન કરે તોય શું. માટે એકબીજાના મન સુધી પહોંચી જવું આપણે. કોઈએ કીધું ન ધરા સુધી ન ગગન સુધી, આપણે તો જાવું છે એકબીજાના મન સુધી. એકબીજાના મનનો મેળ રાખી દેવો, બધાને આપણે પ્રેમથી સાચવવા. અત્યારે કેવું થઈ ગયું છે ખબર છે? પેલું તીરથ સાસુ સસરા, તમારા માટે નહીં, જો ભાઈઓ માટે કેવું, પેલું તીરથ સાસુ સસરા, બીજું તીરથ સાળી, મા બાપ તો નદી નાળા, ખરું તીરથ ઘરવાળી. આવું થઈ ગયું હો હવે. એટલે વડીલોની આજ્ઞા છે ને એ દીવા દાંડી સમાન છે. એટલે દીવા દાંડી છે ને એ રસ્તો બતાવે છે, એટલે એને ક્યારેય ઓળંગીને આગળ ન જવાય. માટે આ દુનિયાની અંદર ત્રણનો મહાન ઉપકાર છે, એ ઉપકાર ક્યારેય છોડવો નહીં. માતા, પિતા અને ગુરુ, આ ત્રણનો ઉપકાર ક્યારેય આપણે ભૂલવો નહીં. માટે માતા પિતાની સેવા વિશે આપણે એક ભજન સાંભળીએ. પ્રભાબેન આપને સંભળાવશે કે માતા પિતાની સેવા બધાએ અવશ્ય કરી લેવી જોઈએ.
લૂલા લંગડા આંધળા છે કરડા માને બા, તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન.
તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન.
એ લંગડા આંધળા છે કરડા માની બા, તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
માસ તને ઓદર મારા ક્યાં,
નવ નવ માસ તને ઓદર રાખ્યા.
ઈ મા બાપની આતરડી, ઓ ઈ મા બાપની આતરડી તમે દુભાવશો નહીં ભાઈ, તન મન ધનથી સેવા કરજો,
મા બાપ છે ભગવાન. તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
પીને સોઈ પોતે તને સુખામાં સુવડાવતા,
ભીને સોઈ પોતે અને સુકામાં સુવડાવતા.
કાઢી મૂકે કોળિયો તને રે ખવડાવતા,
કાઢી મૂકે કોળિયો તને રે ખવડાવતા.
ઈ મા બાપની સેવા તમે ભૂલશો નહીં ભાઈ, ઈ મા બાપની આતરડી તમે દુભાવશો નહીં ભાઈ,
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન. તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સર્વે સબ રાખ્યા વિના કોડ તારા પૂરિયા, પાણી માંગે તો તને દૂધ લાવી આપતા,
પાણી માગે તો તને દૂધ લાવી આપતા.
એનો વારો આવે, અરે એનો વારો આવે ત્યારે ચોપડા ચિતરાય.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન. તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
તન મન ધનથી
સેવા કરજો, મા બાપ છે ભગવાન. તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
રામ પ્રતાપભાઈએ ધર્મદાદાને થાક લાગ્યો તો અને પગ દાબવા માંડ્યા. માતા પિતાની સેવાનો કેટલો મહિમા છે. પછી તો તીર્થની અંદર સ્નાન કર્યું છે, યાત્રામાં લોટી ભરીને લાવ્યા છે, ઘેર આવીને બધાને જળ આપ્યું છે, ગંગા જળ. એમ કહેવાય ને બધા લોટી ઉત્સવ કરે. વૈષ્ણવ સંપ્રદાયની અંદર આ એક રીતિ છે. લોટી ભરીને લાવે ને પછી સગા સંબંધીઓને તેડાવે, જમણવાર ગોઠવે ને ચમચી ચમચી ગંગા જળ આપે, એટલે આને કહેવાય લોટી ઉત્સવ. આવો કરે કે નહીં? તો આપણે ઘેલા ઉત્સવ કરાય કે નહીં? ઘેલા જળનો ઉત્સવ, ઘેલા જળથી લોટી લાવવાની ઉન્મત ગંગાની, જ્યાં સ્વામિનારાયણ ભગવાને 29 વર્ષ સુધી દરરોજ સ્નાન કર્યું છે. ક્યારે આપણે ત્યાંથી લોટી ભરીને લાવ્યા? ક્યારે લોટી ઉત્સવ કર્યો? વામન ભગવાનનો સ્પર્શ થયો ઈ ગંગાજી, એનો આપણે મહિમા, કેમ કે બહુ દૂર છે ને એટલે, અને ઘેલા નદી તો આપણને નજીકમાં મળી છે. એટલે ક્યારેક એવો ઉત્સવ કરજો હો, કરાય. સગા સંબંધીને આમે તેડાવ્યા હોય, યાત્રા કરવા ગયા હો, તો આપણે એમ કહેવાનું ઘેલા જળનો ઉત્સવ આ પણ કરાય. આમ તીર્થની અંદર લાગી કળશની કાઢી સરસ 10 દિશાઓમાં થયો જશ. આમ સરસ મજાનું ગ્રહણનું સ્નાન કરવા માટે કાશીની યાત્રા કરી છે. બધાને ખૂબ ખૂબ આનંદ થયો છે. આમ ભગવાનની લીલાઓ અપાર છે. ઉમાનંદ સ્વામીએ ઘનશ્યામ લીલામૃત સાગરની અંદર એટલી બધી લીલાઓ લખી છે તો પાર આવે એમ નથી. એક એક લીલાઓ પુરુષોત્તમ નારાયણે કરેલી છે, એ જોયેલી છે અને પછી લખેલી છે. હે રામ શરણજી સુનો છપૈયા કી લીલા. નવરાત્રી ગઈ થોડા દિવસ થયા એટલે દિવાળીના દિવસો આવ્યા છે. હવે દિવાળીની કથા આવે છે હો. બરોબર દિવાળી આવી. રૂડા દિન દિવાળીના સારા, સૌને હર્ષ વૃદ્ધિ કરનારા, વસ્ત્ર અલંકારને તે ધારી, જાય દર્શને સૌ નર નારી. દિવાળીના દિવસ હોય, રૂડા રૂડા વસ્ત્રો પહેરે બધાય, દેવ મંદિરે બધાય દર્શન કરવા જાય. દિવાળીના બેસતા વર્ષે વળી સગા સંબંધીને ઘેરે જય સ્વામિનારાયણ કરવા જાય. આ રીતિ છે ને આપણી ભારતની અંદર જ આ છે હો. બીજા દેશોમાં આવું કાંઈ છે નહીં. દિવાળી પર્વ હિન્દુસ્તાનમાં બહુ મહત્વ છે, કેમ કે નૂતન વર્ષ આપણા દેશમાં ગૌરવવાળું ગણાય છે. બીજા દેશમાં આપણે તો દિવાળી ક્યારે વહી જાય ખબર ન હોય, કઈ દિવાળી વહી ગઈ.
દિવાળીના દિવસે ગયા વર્ષની ભૂલોને બધા યાદ કરે, માફી માગે. આખા વર્ષની ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો, એવું બધું કહેવામાં આવે હો. આખા વર્ષના ગુના બધા પાસેથી માફી માગી લેવામાં આવે. નબળા દિવસ દાટી દઈને હારા દી વાળે એને કહેવાય દિવાળી. આ દિવાળી કહેવાય. નબળા દિવસ દટાઈ ગયા, હવે હારા દિવસ ઉગ્યા, નવું વર્ષ. આપણને આવા ભગવાન મળ્યા એટલે આપણા માટે તો દરરોજ દિવાળી છે. સવાર થાય ને દિવાળી શરૂ થાય. આપણે એમ નહીં માનવાનું વરસ પૂરું થાય ત્યારે, અમાસ આવે ત્યારે જ દિવાળી આવે ને સારા વસ્ત્ર પહેરીએ. આપણે તો ઉત્સવ હોય, ભગવાનને દર્શને આવીએ, ભગવાનને રાજી કરવા માટે દરરોજ આપણા હૃદયની અંદર તો માનવાનું રોજ રોજ દિવાળી છે. પ્રેમ ભાવ જો ભગવાનમાં હોય ને તો કોઈએ લખ્યું, હર દિન નયા હે, હર રાત નિરાલી હે, દિલ મેં પ્રભુ પ્યાર હે તો હર રોજ દીપાવલી હે. દરરોજ હૃદયમાં ભાવ ભરેલું હૃદય હોય ને દરરોજ દિવાળી જ છે. માટે સુવાસીની ભાભીએ કીધું, માં અમારે દર્શન કરવા જવું છે મંદિરે, અને ઘનશ્યામ અને ઈચ્છારામભાઈ બંને વીરાને અમે સાથે લઈ જઈ દર્શન કરવા. ત્યારે ભક્તિ માતા બહુ રાજી થયા, તો બહુ સારું, બેન લઈ જાઓ, સારા સારા વસ્ત્ર પહેરજો અને સાથે જાજો. ઘનશ્યામને પણ સારા વસ્ત્ર પહેરાવજો, સરસ શણગાર સજાવજો. ઘનશ્યામને પણ સારા વસ્ત્રો પહેરાવ્યા. બંને દિયરને એક એક આંગળીએ પકડીને મંદિરે દર્શન કરવા લઈ જાય છે. સુવાસીની ભાભીઓ પોતાના દીકરાને તો હવ આંગળીએ પકડે, હવ લઈ જાય, પણ દિયરને આંગળીએ પકડીને લઈ જાય. એની જ ઉંમરના નંદરામજી હતા, પણ ક્યારેય નંદરામજીને સાથે લઈ ગયા એવી લીલા ક્યાંય આવતી નથી. કેમ કે સુવાસિનીના હૃદય ભક્તિ ભાવથી ભરેલું હતું, એટલે એને ભગવાન વગર ચાલતું નહોતું. પિયરમાં મળવા તરગામ જાય ને તો એમ કે ઘનશ્યામ સાથે હોય ને તો જ મળવા જવું છે, નહીતર નહીં. આવું કઈ બને? પિયરમાં મને નહીં ગમે, ઘનશ્યામ ભાઈ સાથે હશે તો જ ગમશે. આવા તો સુવાસિની ભાભી બધે મંદિરે મંદિરે દર્શન કર્યા, સગા સંબંધીઓને મળવા માટે ગયા, બધાને જય સ્વામિનારાયણ કીધા. વાલમજીને સાથે લઈ ગયા ત્યારે ધર્મદેવે મેરૈયા તૈયાર કરી રાખ્યા હતા હો. એમાં ઘનશ્યામે દીવડા પ્રગટાવ્યા, પછી સખા બધાને બોલાવ્યા, ગામમાં મેરૈયા લઈને નીકળ્યા. પછી મેરૈયા એટલે એવા દીવા હોય ને એવું ક્યાંક, પછી ઘી પૂરે જેને ઘેરે જાય ને એવો રિવાજ. પછી મેરૈયા માથે લઈને ગયા ને પછી કેવા શબ્દ બોલતા હતા એનું ભૂમાનંદ સ્વામીએ વર્ણન કર્યું છે. આગળી માગડી મેરૈયા કરે છે એમાં ઉચ્ચાર છૈયા, આગળી માગડી મેરૈયા કરે છે ઉચ્ચાર એમાં છૈયા, આગળી માગડી મેરૈયા.
એમ ઉચારે છે સૌચૈયા.
આવું ક્યાંક ક્યાંક છોકરાઓ બધા લઈ લઈને નીકળે છે મેરૈયા, પણ કોઈને સમજાતું નથી કે શું કહેવાય. એ ભાષામાં બોલતા જાય, આગળી માગડી મેરૈયા દીવા પૂરો. બધાય દીવામાં દિવેલ નાખે, ઘેર ઘેર ફરે, તેલ પુરાવે. અને મેરૈયા મૂકવાનું સ્થળ પણ એક હોય, તળાવને કાંઠે, નદીને કાંઠે જઈને પછી મૂકી આવે. આવો રિવાજ પહેલા હતો. બાળકો બધા મેરૈયા લઈને સખાની સાથે નારાયણ સરોવરે મૂકી આવ્યા છે. પછી બધું કુટુંબ ભેળું બેસીને જમવા માટે બેઠા છે. આ એક હિન્દુ સંસ્કૃતિ છે હો, ભેગા બેસીને જમવું, ભેગા બેસીને જમવું. વિદેશમાં તો હાલતા ચાલતા જમે, ગાડીમાં બેઠા બેઠા જમી લે, ઊભા ઊભા જમી લે, કાંઈ નક્કી નહીં, કોઈ ભેગા જ ન થાય. અહીંયા તો હિન્દુસ્તાન ભારતમાં તો બધાય ભેગા મળીને જમવાનો રિવાજ. સાંજ પડે ને બધાય ભેગા મળે, દીવડા પ્રગટે, ખીચડી કઢી બને ને બધાય જમે, આવો રિવાજ હો. પણ વચ્ચે એક થોડીક વાત કરી દઉં, પછી આપણે આ ભેગા મળીને જમવાની પછી વાત કરું હો. આપણે ભગવાનના આશ્રિત થયા છીએ. કોઈ આ સભાની અંદર કોઈને વર્તમાન ધરાવવાના બાકી હોય, ભગવાનની શરણાગતિ સ્વીકારવાની બાકી હોય તો પૂજ્ય બેનના હાથેથી કંઠી અવશ્ય બાંધી લેજો. કેમ કે ભગવાનને શરણે જીવાત્માને કરવો પડે. ભગવાનના સાથે આ જીવનો સંબંધ થાય ત્યારે ભગવાન આ જીવાત્માની જવાબદારી માથે લેતા હોય છે. એટલે કદાચ કંઠી આપણે સ્ટોરમાંથી લઈને બાંધી લીધી હોય, હાથમાં પાણી લઈને વર્તમાન ધરાવવાનું બાકી રહી ગયું હોય તો પૂજ્ય બેનના હાથેથી ગુરુ ધારણ તો અવશ્ય જીવનમાં કરવા પડે. ગુરુ વિના જ્ઞાન રે ન પામે મનમુખી રે, કહે એમ મહામુનિ વેદ પુરાણ રે. ગુરુ વગર જીવનમાં રહેવાય નહીં. એટલે જેને બાકી હોય એણે આ સરસ મજાનો આજે પરમ પાવનકારી જલઝીલણી એકાદશીનો દિવસ છે, પરિવર્તની એકાદશી કહેવાય. એટલે આ દિવસે આપણે આપણા જીવાત્માને ભગવાન સાથે વરાવી દેવો, એટલે સંબંધ કરી લેવો. એટલે આપણે ભગવાનના શરણાગત ભક્ત થઈ ગયા એટલે ભગવાન આલોકમાં સુખિયા કરે. અંતકાળે ભગવાનની જવાબદારી સોનાનું વિમાન લઈને ભક્તને તેડવા આવે. આ ભગવાનનું બિરુદ છે, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું. એટલે અવશ્ય કંઠી બંધાવવામાં જે બાકી હોય તે કંઠી બંધાવી લેજો.